એક દિવસ વનની અંદર ભગવાન ગાયો ચરાવતા હતા, એટલે હારે જે ગોવાળિયાઓ હતા ભગવાનના મિત્રો, એણે કહ્યું કે કૃષ્ણ બહુ ભૂખ લાગી છે, કંઈક ભોજનની વ્યવસ્થા કરી દે ને. ભગવાન કહે કે અહીંયા જંગલમાં તમને હું લઈ આવી દઉં? એમાં એક ગોવાળિયાએ કહ્યું, કૃષ્ણ કંઈ ન મળે, પણ મેં અમે એવું સાંભળ્યું છે કે અહીંયા બાજુમાં જ છે ને એક તાલ વન છે, અને આ તાલ વનની અંદર તાળના સુંદર સુંદર ફળો થાય છે. પણ હવે આ તાલ વનમાં જે કોઈ જાય ને એ ત્યાંથી જીવતો પાછો નથી આવતો. એટલે ભગવાન કહે કેમ? તો કે આ તાલ વનની અંદર એક ધેનુકાસુર નામનો દૈત્ય રહે છે, અને આ ધેનુકાસુર છે એ ગધેડાનું રૂપ લઈ છે, અને જે કોઈ આ તાડના ફળ ખાવા માટે જાય એટલે ધેનુકાસુર એવી પગની લાત મારે, એવો શક્તિશાળી છે કે જે કોઈ આ તાલ વનમાં ગયું હોય ને એ ત્યાં ને ત્યાં મૃત્યુ પામે. ધેનુકાસુર એવી પગની લાત મારે કે માણસ ત્યાં ને ત્યાં મરી જાય. ભગવાન કહે કઈ વાંધો નહીં, જે કામ કોઈનાથી ન થાય ને એ જ કૃષ્ણ કરે. કહ્યું કે આજ આપણે તાડના ફળ ખાવા જ જવું છે. બરાબર સાંજનો સમય હતો અને ભગવાન બધા ગોવાળિયાઓને લઈ તાલવનમાં ગયા. તાલવનમાં જઈ અને એક એક પથ્થર લઈ અને જે તાલના ફળ તાલના વન હતા, તાડના વૃક્ષો હતા, આ તાડના વૃક્ષો ઉપર પથ્થર મારી મારી તાડના ફળ નીચે પાડવા લાગ્યા. અને જ્યાં ફળ પડવાનો અવાજ સંભળાયો, ધેનુકાસુર તો ઊંઘમાં સૂતો હતો, પણ જ્યાં ફળ પડવાનો અવાજ સાંભળ્યો, જ્યાં અવાજ સંભળાયો, ધેનુકાસુર ઊંઘમાંથી ઊભો થયો અને ફલાનામ પતતમ શબ્દમ નિશમ્યાસુરરાશભઃ અભ્યધાવત ક્ષિતિતલમ સનગમ પરિકંપયન. ફલાનામ પતતમ શ્રુત્વા, જ્યારે ફળ પડવાનો અવાજ સાંભળ્યો એટલે નિશમ્યાસુર રાશભ. સંસ્કૃતમાં રાસભનો અર્થ થાય ગધેડો. આ ધેનુકાસુર જે ગધેડાનું રૂપ લઈને આ તાળ વનમાં રહેતો તો ફળ પડવાનો અવાજ સાંભળ્યો એટલે ઊંઘમાંથી જાગી ગયો. અને જાગીને પેલા તો એટલો ક્રોધમાં હતો, એક તો નિંદ્રમાં હતો ને પાછો ક્રોધમાં આવ્યો, એટલે અભ્યધાવત ક્ષિતિતલમ, પૃથ્વી ઉપર પગ પછાડવા લાગ્યો, પૃથ્વી પણ ધ્રુજવા માંડી. સનગમ પરિકંપયન, પૃથ્વીને ધ્રુજાવતો પગ પછાડતો પછાડતો ભગવાન કૃષ્ણની સામે આવ્યો. જ્યાં ભગવાન કૃષ્ણ બધા ગોવાળિયાઓની આગળ ઊભા હતા, પાછળ બધા ગોવાળિયાઓ હતા, અને આ બાજુ પગ પછાડતો પછાડતો ધેનુકાસુર ગધેડાનું રૂપ લઈ ભગવાનની સામે પ્રગટ થયો. અને જ્યાં ભગવાનની સામે દોડી અને જ્યાં કૃષ્ણ ઉપર પગનો પ્રહાર કરવા જાય, હજી ભગવાન કાંઈ કરે નહીં પેલા દાઉજી બલરામજી એની પાછળ જ ઊભા હતા. બલરામજી આગળ આવ્યા અને જ્યાં ધેનુકાસુર ભગવાનને પગની લાત મારવા ગયો, બલરામજીએ ધેનુકાસુરના બે પગ પકડ્યા, પગ પકડીને આકાશમાં ફેરવો અને તાડના ફળની તાડના વૃક્ષની સાથે પછાડતાની સાથે જ ધેનુકાસુરનો ઉદ્ધાર થયો. પુષ્પની વૃષ્ટિ થઈ, દુંદુભી નગારાઓનો નાદ થયો. બધા ગોવાળિયાઓએ દાઉજી મહારાજના નામનો જય જયકાર કર્યો. બોલીએ શ્રી દાઉજી મહારાજ કી. અત્યાર સુધીમાં જેટલા જેટલા અસુરો આવ્યો બધાનો ઉદ્ધાર કૃષ્ણએ કર્યો હતો, પણ આજે આ ધેનુકાસુર જેવો ભગવાનને મારવા આવ્યો તો બલરામજીને દયા આવી ગઈ. મોટા ભાઈ હતા એટલે કીધું પછી નાના ભાઈનું ધ્યાન તો રાખવું પડે ને. એટલે બલરામજી આગળ આવીને આ જે ગધેડાનું રૂપ લઈને ધેનુકાસુર આવ્યો તો એને એનો ઉદ્ધાર કર્યો. બધાએ દાઉજીના નામનો જય જયકાર કર્યો. તાલ વનના સુંદર સુંદર તાડના ફળ ખાઈ, ફળ ખાઈને પછી ગાયો ગોવાળિયાઓ જ્યાં યમુનાજીના કિનારે ગયા અને યમુનાજીનું જલ પીધું, તો આ યમુનાજીના ધરાનું જલ છે એ વિષવાળું હતું, ઝેરવાળું હતું. કારણ મહાપુરુષો કહે છે કે આ કાલીય નાગ, આ જે ધરો હતો, આ ધરાની અંદર કાલીય નામનો એક નાગ રહેતો હતો અને આ કાલીય નાગ એટલો વિષવાળો હતો કે એના મોઢામાંથી જે વિષ નીકળતું હોય, ઝેર નીકળતું હોય ને, એના લીધે યમુનાજીનું પાણી છે એ ઉકળતું હોય. એટલો વિષવાળો સાપ હતો. અને હવે પાણી ઉકળે એટલે એમાંથી શું થાય? આપણે ભાત બનાવવાના હોય, તમારે રસોઈ કોણ ઘેરે, આ બાજુવાળા બનાવે કે આ બાજુવાળા? એટલે ભાત બનાવવાના હોય, પાણી ઉકળવા મૂક્યું હોય, પાણી ગરમ થાય ને પાણી ઉકળતું હોય ને એટલે એમાંથી વરાળ નીકળે ને. આ કાલિય નાગ જે યમુનાજીની અંદર રહેતો, આ યમુનાજીના ધરાનું પાણી છે એ ઉકળતું હોય અને પાણી ઉકળતું હોય ને એમાંથી જે વરાળ નીકળે ને, કદાચ કોઈ પંખી આ યમુનાજીના ધરા ઉપરથી પસાર થાય અને આ કાલિય નાગના ધરા ઉપરથી પંખી ઉડીને જાતું હોય અને આ વિષવાળા પાણીની વરાળ ખાલી લાગી જાતી ને તો એ પક્ષી મૃત્યુ પામતું. વિચાર કરો એ કેવો ભયંકર સાપ હશે. હવે જ્યાં યમુનાજીના ધરા પાસે આવી ગાયોએ અને ગોવાળિયાઓએ આ યમુનાજીનું જલ પીધું. ભાગવતમાં ગાયોને ને ગોવાળિયાઓને સજીવન કર્યા હોય એની એવી બે વાર ઘટના થઈ. બે વાર ગાયો અને ગોવાળિયાઓ મૃત્યુ પામ્યા હતા, બે વાર ભગવાન એને જીવિત કર્યા. એક વાર તો આપણે સાંભળ્યું સવારે, ક્યારે?
બ્રહ્માજી તો ઉપર લઈ, એને બ્રહ્મલોકમાં લઈ ગયા હતા, પણ જ્યારે અઘાસુરના શરીરમાં ગયા ત્યારે અઘાસુરના શરીરમાં મૃત્યુ પામ્યા હતા. અને બીજી વાર જ્યારે આ યમુનાજીનું જે જલ હતું, આ યમુનાજીનું વિષવાળું જલ પીધું, ત્યારે પણ ફરી પાછા મૃત્યુ પામ્યા. પણ ભગવાને ફરી પાછા પોતાની એક નજર કરી, ફરી પાછા ગાયોને ગોવાળિયાઓને સજીવન કર્યા. પણ મનમાં સંકલ્પ કરી લીધો કે આવતીકાલે હું આ યમુનાજીના ધરાને શુદ્ધ કરીશ, પવિત્ર કરીશ. હવે સાંજ પડી એટલે ગાયોને ગોવાળિયાઓને લઈને ભગવાન ફરી પાછા વ્રજની અંદર ગયા. રાતે ભોજન કરી નંદ બાબા બધા ગોવાળિયાઓ બેઠા હતા, એટલે ભગવાને વિચાર કર્યો કે આવતીકાલે તો હવે કાલિય નાગ ઉપર કૃપા કરવાની છે. હવે કાલિય નાગને વશમાં કરવો હોય તો ભગવાન વિચારમાં પડ્યા કે જો આવતીકાલે મોટા ભાઈ બલરામજી ઘેરે રહીએ ને તો કાલિય નાગને વશમાં કરી શકાય. શું કામ? એનું એક કારણ હતું, ગમે એવો માણસ હોય ને એને પોતાની જ્ઞાતિ પ્રત્યે તો પ્રેમ હોય ને. હવે ભગવાન વિચાર કરે કે ઓલો કાલિય નાગ અને આ શેષ નાગ, બલરામજી એટલે શેષ નાગનો જ અવતાર હતા ને, ઓલો કાલિય નાગ ને આ શેષ નાગ, ગમે એવો માણસ હોય જ્ઞાતિ પ્રત્યે તો એને પ્રેમ હોય, કદાચ કાલિય નાગને વશમાં કરતો હોવ અને આ શેષ નાગજીને કદાચ જ્ઞાતિ પ્રત્યે પ્રેમ જાગી જાય અને કાલિય નાગને બચાવવા માટે થઈને મારી હારે યુદ્ધ કરવા આવે તો અમારા બે ભાઈઓ ભાઈઓની વચ્ચે ઝઘડો થાય. એટલે વિચાર્યું કે આવતીકાલે કંઈક એવું કરવું પડશે કે દાઉજી મોટા ભાઈ બલરામજી ઘેરે રહીએ. એટલે બધા બેઠા હતા ને ભોજન કરીને નંદ બાબા ને બધા ગોવાળિયાઓ, એમાં ભગવાને વાત શરૂ કરી, કહે બાબા આજે તો દાઉજીએ મોટા ભાઈએ એક બહુ પરાક્રમનું કામ કર્યું. એટલે નંદ બાબા કહે કે લાલા કેમ આટલા બધા વખાણ કરે છે, શું કર્યું આજે? અરે તો કે બાબા દુનિયામાં કોઈ એવું ન કરી શકે, લગભગ આજ સુધીમાં કોઈ આવું કામ કર્યું જ નહીં હોય એવું કામ મોટા ભાઈએ કર્યું. એટલે નંદ બાબા કહે કે લાલા કંઈક વાત કરતો ખબર પડે ને શું કર્યું. હવે ભગવાન હસતા હસતા કહે કે બાબા જગતની અંદર દુનિયામાં ગધેડા બધા એને પાટા મારતા હોય એ તો સાંભળ્યું તું, પણ આજે તો મોટા ભાઈએ એક ગધેડાને જ મારી નાખ્યો. ધેનુકાસુર જે ગધેડાનું રૂપ લઈને આવ્યો તો દાઉજી એનો વધ કર્યો, એનો ઉદ્ધાર કર્યો. એટલે કહે કે બાબા ગધેડા બધાને પાટા મારતા હોય એ તો ઘણી વાર સાંભળ્યું તું, પણ આજે તો મોટા ભાઈએ એક ગધેડાને જ મારી નાખ્યો, આ પરાક્રમ નહીં તો બીજું શું કહેવાય? જ્યાં દાઉજીએ ગધેડાને માર્યું આ સાંભળ્યું અને બધાય હસવા લાગ્યા. હવે જ્યાં બધાય હસતા હતા એટલે ક્રોધ આવ્યો, કહે કે લાલા ઓલો ધેનુકાસુર એક તો ગધેડાનું રૂપ લઈને તને મારવા માટે આવતો હતો, મેં તને બચાવ્યો ને તોય તું બધાયની સામે મારી મજાક ઉડાવે છે. તો કે પણ મોટા ભાઈ મેં ક્યાં કાંઈ ખોટું કીધું, મેં સાચું જ કીધું ને, તમે આજે ગધેડાને ન માર્યો.
બલરામજીને ક્રોધ આવ્યો. ક્રોધમાં આવીને કહે કે લાલા, તને હું તારું હારું કરવા જાઉં તોય તું મારી મજાક જ કરે જ. આવતીકાલે જા, તારે ગાયો ચરાવવા જવું હોય તો જાજે, બાકી હું તારી હારે નહીં આવું. ભગવાન કહે કે મોટા ભાઈ, બસ ઈ જ જોતું તું, એટલે તો આ બધું નાટક કર્યું. રાત પૂરી થઈ. સવારના સમયે આજે બલરામજી દાઉજી ભગવાનની સાથે ન ગયા. ભગવાન કૃષ્ણ ગોવાળિયાઓની સાથે ગાયોને લઈ અને વનમાં ગાયો ચરાવવા જાય. અને પછી આપણી એક એવી કલ્પના છે કે ભગવાન ગેડી દડાની રમત રમતા હતા અને દડો લેવા માટે ભગવાન ગયા. આ એક નરસિંહ મહેતાની કલ્પના છે. બાકી કેટલા લોકોને ક્રિકેટનો શોખ છે? આમાં દડાથી રમતા હોય, દડો કોઈ દિવસ પાણીમાં ડૂબે? દડો પાણીમાં ડૂબે કે નહીં તો કયો? ન ડૂબે ને? તો પછી ભગવાન કઈ લોખંડના દડાથી તો નહીં રમતા હોય. પણ નરસિંહ મહેતાની કલ્પના છે કે ભગવાન ગેડી દડાની રમત રમતા હતા અને પછી દડો લેવા માટે ગયા. પણ અહીંયા સુખદેવજીએ લખ્યું છે કે ભગવાને આજે નક્કી કર્યું હતું એટલે સ્વયં પોતે કાલીય નાગના ધરામાં પ્રવેશ કર્યો. જ્યાં કાલીય નાગના ધરાની અંદર ભગવાને પ્રવેશ કર્યો એ સમયે કાલીય નાગ તો સૂતો હતો, પણ હવે નાગની પત્નીઓ જાગી ગઈ. નાગની પત્નીઓ જાગીને ભગવાનને સમજાવવા લાગી કે બાળક, આ કાલીય નાગના ધરામાં પ્રવેશવાની કોઈ હિંમત ન કરે. આજ સુધીમાં કોઈ દેવ, દાનવ, માણસ, રાક્ષસ કોઈ આ ધરામાં નથી આવ્યું ને કોઈ અહીંયા આવે તો અહીંથી પાછું જીવતું નથી ગયું. તને સમજાવીએ છીએ, અહીંથી પાછો વયો જા. લાગે છે કે તું રસ્તો ભૂલી ગયો છો, અહીંયા ખોટા રસ્તે આવી ગયો, તારે જાવું તું બીજે ક્યાંક ને અજાણતા અહીંયા આવી ગયો. ભગવાન કહે કે નાગની પત્ની, હું રસ્તો ભૂલ્યો નથી. મારું કામ રસ્તો ભૂલવાનું નહીં, જે દુનિયામાં જે રસ્તો ભૂલી ગયા હોય ને એને રસ્તો બતાવવાનું મારું કામ છે. દુનિયાના લોકોને રસ્તો બતાવતો હોય ને હું રસ્તો ભૂલી જાઉં? નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વડાવ્યો. મથુરા નગરીમાં જુગટુ રમતા નાગનું શીશ હાર્યો હે.
હે જળ કમળ છાંડી જાને વાળા,
સ્વામી અમારો જા.
અમારો જાગશે જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે.
તને મારશે મને હત્યા લા
એ જળ કમળ છાંડી જાને બાળા,
હે જળ કમળ છાડી
ભગવાન કહે કે નાગની પત્ની, હું રસ્તો ભૂલ્યો નથી. દુનિયાની અંદર જે રસ્તો ભૂલી જાય એને રસ્તો બતાવવાનું મારું કામ છે ને હું થોડો રસ્તો ભૂલી જાઉં? હું તો જાણી જોઈને આવ્યો છું. મથુરા નગરીમાં જુગટું રમતા આ નાગનું શીશ હાર્યો, કાલીય નાગનું મસ્તક લેવા માટે આવ્યો છું, હું રસ્તો ભૂલી જાઉં? પછી નાગની પત્નીઓ ખૂબ સમજાવે કે લાગે છે કે તારી માને તું બહુ વાલો નથી, અને એટલા માટે તું તારી માને બહુ વાલો નથી ને એટલા માટે તને મરવા માટે અહીંયા મોકલી દીધો. ભગવાન કહે કે નાગની પત્નીઓ, મારી મા યશોદા જેવો પ્રેમ મને કોઈ કરી જ ના શકે. દુનિયા આખી પ્રેમ કરે પણ મારી માં યશોદાની તોલે કોઈ ના આવે. એક તો મારી માં યશોદાને હું બહુ વાલો છું ને એમાંય પાછો બે દીકરા હોય, ત્રણ દીકરા હોય ને, પણ એમાં સૌથી નાનો દીકરો છે ને બહુ લાડકો હોય હોય ને, જે માથું હલાવે સમજી જવાનું કે જ બધા નાના હશે, બાકી મોટાને તો જવાબદારીમાંથી જ ક્યાં નવરા થાય. ભગવાન કહે કે મારી માં યશોદા જેવો પ્રેમ મને કોઈ ન કરી શકે, પણ એમાંય પાછો મારી માને હું લાડકો દીકરો છું, કારણ એમાં હું નટવર ના નડો, હું મારી માનો દીકરો છું એટલા માટે બહુ પ્રેમ કરે છે. પછી ખૂબ સમજાવ્યા, બાળક સમજે નહીં ને પછી આપણે કહે કે ભાઈ હવે માની જા ને, બિસ્કિટનું પેકેટ લઈ દઈશ, કાં ચોકલેટ આપીશ, એકાદું રમકડું લઈ દઈશ. એમ ભગવાન નહીં સમજાવે તું અહીંથી પાછો વયો જા. કેતો હોય તો લાખ સવાનો મારો હાર આપું, આપું રે તુજને દોરિયો, એટલું મારા નાગથી છાનું. અને એ આટલું બધું આપીશ પણ કાલિય નાગને અમે ખબર નહીં પડવા દઈએ, તું બસ આ બધું લઈને અહીંથી પાછો વયો જા, બાકી જો આ કાલિય નાગ જાગી જશે અને તને મારશે તો એક તો અમારી નજરની સામે તું મરીશ તો બાળ હત્યાનું પાપ અમને લાગશે. ભગવાન કહે કે નાગની પત્નીઓ, આ તમારા સોના હીરા માણેક મોતીના આભૂષણોને ઘરેણાને શું કરવું? આ તો હજી નાનો છું એટલે, બાકી એક સમય આખી સોનાની નગરી બનાવીને એમાં રહેવાનો છું, તમારા સોનાના હારને શું કરવું? શું કરું નાગણ હાર તારો, શું કરું તારી દોરીઓ, સિદ્ધને કાજે નાગણ તારે, કરવી ઘરમાં ચોરીઓ. હે
હે જળ કમળ છાડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે.
હે જળ કમળ છાંડી જાને હમારો જાગશે જાગશે લાગશે એ જળ કમળ
ભગવાન કહે કે નાગની પત્નીઓ, મારા માટે થઈને તમારે હું કામ ચોરી કરવી જોઈએ? અને આ સોના હીરા માણેક મોતીના આભૂષણોની મારે જરૂર નથી, હું તો બસ કાલિય નાગની સાથે યુદ્ધ કરવા માટે આવ્યો છું. બહુ સમજાવ્યા ભગવાનને કે તને હીરા માણેક મોતીના હાર આપીએ, અહીંથી પાછો વયો જા, નહીતર જો આ કાલિય નાગ જાગશે તો પછી તમને જીવતા નહીં છોડે. ભગવાન સમજ્યા નહીં, એટલે હવે નાગની પત્નીઓને થયું કે હવે આ આમ નહીં માને, એટલે કાલિય નાગને જગાડવા માટે જાય. ઘસઘસાટ ઊંઘમાં કાલિય નાગ એક તો અભિમાની હતો ને પાછો નીંદરમાં હતો, સૂતો તો. નાગની પત્નીઓ જઈ કાલિય નાગને જગાડવા. ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગને જગાડિયા, ઉઠો ને બળવંત આંગણે કોઈ બાળક આવ્યો હે.
હે જળ કમળ છાંડી
હે જળ કમળ છાંડી જાને બા,
ચરણ ચાપી મૂછ મરડી. નાગની પત્નીઓ કાલિય નાગને જગાડવા માટે ગઈ. પેલા ચરણ દબાવ્યા, મૂછે તાવ દીધો ને કીધું કે નાથ જાગો, દરવાજે કોઈ બાળક આવ્યો છે, અમે ખૂબ આવ્યો પણ તમારી સાથે યુદ્ધ કરવાની જીદ કરે છે. હવે જ્યારે નાગની પત્નીઓ કાલિય નાગને જગાડવા માટે ગઈ, હવે કાલિય નાગ એક તો નિંદરમાં હતો અને જ્યાં ઊંઘમાંથી ઊભો થયો. તમે જાનમાં છો કઈ માંડવામાં છો? આપણે જાનૈયાનું ધ્યાન રાખવાનું હોય. માંડવિયાને થોડી ઘણી ગરમી થાય તો સહન કરી લેવાની, જાનૈયાને ગરમી ન થાય એક દી પૂરતા મહેમાનને હાચવવાના હોય, આપણે તો ઘરના કહેવાય, બરાબર ને સ્લીપભાઈ? હવે નાગની પત્નીઓ ભગવાનને જગાડવા નાગને જગાડવા માટે ગઈ. પેલા પગ દબાવ્યા, મૂછે તાવ દીધો ને કીધું કે નાથ જાગો, એક બાળક આવ્યો છે ને તમારી સાથે યુદ્ધ કરવાની જીદ કરે છે અને આપ જાગો. હવે જ્યાં કાલિય નાગ એક તો નિંદ્રમાં હતો ને એમાં નાગની પત્નીઓએ જગાડ્યો. ઉઠતા હવે તરત જાણે આકાશની અંદર હજારો મેઘની ગર્જના થતી હોય એમ ફૂફાડા લાગ્યો. ફૂફાડા મારી અને ભગવાનની સામે દોડ્યો અને કાલિય નાગને એમ કે હમણાં મારી પૂંછમાં કૃષ્ણને વીંટી લઈશ અને પૂંછને એવી દબાવીશ કે કૃષ્ણ મારા પૂંછની અંદર દબાઈને જ મૃત્યુ પામશે. એટલે પોતાના ફૂફાડા મારી અને જ્યાં ભગવાનની સામે દોડ્યો.
અને જ્યાં ફૂફાડા મારતો મારતો ભગવાનની સામે જઈ પોતાની પૂંછની અંદર ભગવાન કૃષ્ણને વીંટી લીધા. અને હવે કાલિય નાગ અને ભગવાન કૃષ્ણનું યુદ્ધ શરૂ થયું. દેવ બળિયા બાથે વળગ્યા, પછી કૃષ્ણે કાલી નાગ નાયો, સહસ્ત્ર ફેણા ફૂફવે જેમ ગગન ગાજે હાથીઓ. હે
એ જળ કમળ છાંડી જાનવા.
પોતાની હજારો ફેણથી ફૂફાડા મારતો કાલિય નાગ ભગવાનની સામે દોડ્યો. જઈને પેલા ભગવાનને પોતાની પૂંછની અંદર વીંટી લીધા અને જ્યાં ભગવાનને પૂંછની અંદર દબાવી જ્યાં ભગવાનને મારવા જાય એ જ સમયે ભગવાન ધીમે ધીમે કરતા પોતાનું શરીર વધારવા લાગ્યા. જેમ જેમ ભગવાને પોતાનું શરીર વધાર્યું, કાલિય નાગની પૂંછ છે એ ખુલી ગઈ. હવે કાલિય નાગની પૂંછમાંથી છૂટી અને ભગવાન કાલિય નાગની સામે ગયા. કાલિય નાગ જ્યાં પોતાની ફેણ આમ મારીને ભગવાનને દંશ કરવા જાય, જેવી ફેણ આમ કરે તો ભગવાન બે ડગલા પાછળ હટે, એટલે કાલિય નાગનું માથું છે એ જમીન ઉપર ભટકાય. વળી પાછો કાલિય નાગ દોડીને જ્યાં ભગવાનને દંશ કરવા જાય, ભગવાન પાછા બે ડગલા પાછળ હટી જાય. અને લાંબો કૂદકો લગાવવો હોય ને તો પેલા બે ડગલા પાછળ હટવું જ પડે. ભગવાન બે બે ડગલા પાછળ હટતા જાય. જ્યાં કાલિય નાગ ભગવાનને દંશ કરવા જાય, કાલિય નાગનું માથું છે એ જમીન ઉપર ભટકાય. ભગવાને કાલિય નાગની ઉપર એક એવો કૂદકો લગાવ્યો, કૂદકો લગાવીને ભગવાન કાલિય નાગના મસ્તકની ઉપર સવાર થયા. મસ્તક ઉપર સવાર થઈ અને કાલિય નાગ જે જે પૂંછ ઊંચી કરે એની ઉપર ભગવાન પગનો પ્રહાર કરતા, પગની લાત મારે. જે જે મસ્તક ઊંચું કરતો એની ઉપર ભગવાન પગની લાત મારવા લાગ્યા. કાલિય નાગ પેલા પોતાનું વિષ ઓકવા લાગ્યો, પછી લોહી નીકળવા માંડ્યું. અને હવે કાલિય નાગ જ્યાં બેભાન જેવો થઈ ગયો, નાગની પત્નીઓને થયું કે હવે અમારે જ બચાવવા, નહીતર આ કૃષ્ણ હમણાં જ અમારા પતિને મૃત્યુ, અમારા પતિને મારી નાખશે. હવે નાગની પત્નીઓ ભગવાન કૃષ્ણને વિનંતી કરવા લાગી, પ્રભુ અમારા કંથને, અમારા નાથને મુક્ત કરો, કારણ વયમ ખલાહ સહોત્પત્યા. બધું કઈ તમને આવડતું હોય એવું થોડું હોય. વયમ ખલાહ સહોત્પત્યા, તમને આવડે?
તામસાર્ઘમન્યવઃ સ્વભાવો દુસ્ત્યજો નાથ લોકાનામ યત્સદગ્રહ.
હે જળ કમળ છાંડી જાય,
હે જળ કમળ છાંડી જાને બાળા,
થાળ ભરી સગમોતીડે નાગણે કૃષ્ણને વધાવી.
ને વધાવ્યા, અમે અપરાધી કઈને સમજ્યા, ન ઓળખ્યા ભગવાનને.
એ કમળ
હે જળ કમળ છાંડી જાને બાળા.
હવે નાગની પત્નીઓ ભગવાનને વિનંતી કરવા લાગી, પ્રભુ અમે તો બધાય સર્પ છીએ અને અમે નાગ તો જન્મથી જ તામસી સ્વભાવના હોઈએ અને અમારા આ તામસી સ્વભાવના લીધે અમે આપને ઓળખી ન શક્યા, અમને ક્ષમા કરો. અમારા નાથને, અમારા પતિને, અમારા સ્વામી કાલિય નાગને મુક્ત કરો. હવે જ્યારે નાગની પત્નીઓએ આ પ્રમાણે ભગવાનને વિનંતી કરી, ભગવાનને સ્તુતિ કરી, એટલે હવે ભગવાન કહે કે નાગની પત્નીઓ, તમારા પતિને કાલિય નાગને મુક્ત કરીએ, પણ એક શરતે. કાલિય નાગને કહો કે હવે પછી આ યમુનાજીના ધરામાં નહીં રહેવું, યમુનાજીનો ધરો છોડી અને રમણદ્વીપમાં જતો રહે. અને રમણદ્વીપ એટલે આજનો જે દ્વારિકા છે એ રમણદ્વીપ છે. એટલે ભગવાન કહે કે નાગની પત્નીઓ, કાલિય નાગને મુક્ત કરી દઉં, પણ એક શરત, એમને કહેજો કે હવે પછી આ યમુનાજીના ધરામાં ન રહે, અહીંથી આ યમુનાજીનો ધરો છોડી અને રમણદ્વીપમાં નિવાસ કરવા માટે જતો રહે. કાલિય નાગ કહે, પ્રભુ જો હું આ યમુનાજીનો ધરો છોડીને બીજે ક્યાંય જઈશ ને તો ગરુડજી મને છોડશે નહીં અને ગરુડ આવીને મને મારી નાખશે. ભગવાન કહે, કાલિય નાગ, હવે ગરુડને ભય નહીં રહે, કારણ તું જ્યારે મસ્તક ઊંચા કરતો તો અને તારા મસ્તક ઉપર મેં પગની લાત મારી, એના લીધે તારા મસ્તક ઉપર મારા ચરણનું ચિહ્ન છપાઈ ગયું છે, અને એટલા માટે કદાચ ગરુડ તને મારવા માટે આવશે પણ તારા મસ્તક ઉપર મારા ચરણનું ચિહ્ન જોશે, પગનું નિશાન જોશે, એટલે ગરુડ પણ તને મારશે નહીં. હવે આ કાલિય નાગ એટલે કોણ? હું તમે આપણે બધાય કાલિય નાગ જ છીએ. અને ગરુડ એટલે બીજું કોઈ નહીં, મારું ને તમારું મૃત્યુ. જેમ ઓલા કાલિય નાગને મારવા માટે ગરુડજી આવતા દર વખતે, એમ મને ને તમને મારવા માટે મૃત્યુ આવવાનું જ છે. પણ ભગવાનના પગનું નિશાન મસ્તક ઉપર હતું અને કાલિય નાગને મારવા માટે ગરુડજી પણ ના આવી શકતા. એમ આપણે કપાળ તિલક કરીએ ને, આ તિલક એટલે બીજું કઈ નહીં, આ ભગવાનના ચરણનું ચિહ્ન છે.
અને ભગવાનના ચરણનું ચિહ્ન મસ્તક ઉપર ધારણ કરશું તો મને ને તમને મારવા માટે મૃત્યુ પણ નહીં આવી શકે. અને એટલા માટે કથા સાંભળીને બીજું કાંઈ નિયમ લેવાય કે ન લેવાય, પણ બસ ખાલી એટલો નિયમ લઈએ કે તિલક કર્યા વિના કોઈ દિવસ ઘરની બહાર નહીં નીકળીએ.